હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો પેલા તો યાર ખબર જ છે તમને કે હમણાં બ્લોગ નથી આવતા, પણ તમને એ ખબર છે કે કેમ નતા આવતા. તમને આમાં બધું યાર બધું મેનેજમેન્ટ કરતા હતા. અને બસ હવે આપણું ફાઇનલ બધું નક્કી થઈ ગયું છે, ટ્રીપ સેટ થઈ ગઈ છે. એ તમને કાલના કે પરમ દિવસના બ્લોગમાં ખબર પડી જાય. અને હવેથી આવવાના છે કન્ટિન્યુ ડેલી બ્લોગ ભાઈ, કન્ટિન્યુ ડેલી વ્લોગ આવશે. અને ખાસ હું તમને કહી દઉં કે હું ગોવા જતો એ પહેલાં નિશાળે એકવાર જતો, તેથી મેં કીધું હતું, હું ખાલી મસ્તીમાં જ કીધું કે પાંચસો કમેન્ટ મને ખબર હતી તમે આરામથી પૂરી કરી દેવો, તો મેં કીધું આઈસ્ક્રીમ ખવડાવી. પણ હું પાછો ગોવાથી આવ્યો ને તો નિશાળે પડી ગયું હતું વેકેશન, એટલે મેં સાહેબને ફોન કર્યો હતો પાછો આ વખતે વેકેશન ખુલ્યું ને જ્યારે, તો મેં કીધું આઈસ્ક્રીમ ખવડાવવા છે આપણે, તેથી કીધું હતું તો કે કાંઈ વાંધો નહીં. પણ સાહેબે મને એમ કીધું કે આઈસ્ક્રીમ નથી ખવડાવવા, આપણે બટેટા પૌવાને એવું ખવડાવી દઈએ તો શું કહેવાય નિશાળે પણ પેટ ભરીને જમી લે. તો સાહેબને હારે વાત કરી લીધી. તો અત્યારે એવડા લોકો છે ને બધું લઈ આવ્યા હતા કાલ, તો આપણે અત્યારે નિશાળે જવાનું છે. અને નિશાળિયાને આજ આપણી તરફથી ઇન્કમથી પાર્ટી છે ભાઈ, એટલે બટેટા પૌવા ખવડાવવાના છે. તમે કમેન્ટનો ટાર્ગેટ તો પૂરો કરી દીધો, આ વખતે ભાઈ બે હજાર કમેન્ટ કમ્પ્લીટ કરી નાખો, પછી હું મારી ટ્રીપ કમ્પ્લીટ કરીને આવીને એટલે પછી કંઈક નવું કરીએ આપણે. એટલે હું ખાલી એમ જ કહું છું, બાકી તો મને ખબર જ હતી ત્યારે મેં કીધું હતું પાંચસો કમેન્ટ, એ તો આરામથી તમે પૂરી કરી દીધી. અને આઈસ્ક્રીમનું સાહેબે ના પાડી છે, તો બટેટા પૌવાને એવું ખવડાવવાનું છે. નિશાળે જવાનું છે આજ આપણે, ઘણા ટાઈમથી તમને કીધું હતું, તમે ભૂલી ગયા છો પણ મને યાદ છે. બાકી તો અત્યારે જો
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને જનકભાઈ નિશાળે રહે ને એકલો જઈ છે એટલે હાલી રહે, એમાં ના બધાને થોડું આવવાનું હોય.
હા એ બરોબર છે, કેમ કે ને સાહેબે નાન્ય નાન્ય જમવાનું બનાવવાનું છે, જ્યાં મધ્યાહન ભોજન બને તો ત્યાં જ બધો સામાન લઈ આવ્યા છે, એટલે નાન્ય જમવાનું બની જાય. આપણે સ્પેશિયલ જમવા બનાવવા જવું પડશે ને એવું કાંઈ છે એની ઉપાધિ નહીં. આપણે બધો સામાન આવી ગયો, નિશાળે જવાનું છે અને જેટલું બિલ આવે એ બિલે ચૂકવવાનું છે પાછું ત્યારે કે
બેન એમ
તો કાંઈ નહીં, આપણે રેડી છે ભાઈ. બપોર સુધી નિશાળ છે, અત્યારે છે ને સાડા નવ થઈ ગયા છે, તો નિશાળે જવાનું છે મારે પાછું આજ. અને મારા પપ્પા જાય છે વાડીએ. હે પપ્પા?
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી, જય જાનરિયા. જૂની વાડીએ જાઉં ભાઈ, થોડોક હા, આટો મારવાનો હેઠા ને એવું સારું કરીએ.
આટો મારવા. વાહ વાહ વાહ, વરસાદ થાય એટલે હવે તો હું ભાઈ વરસાદ થઈ જાય ને ત્યારે ઠેઠ ઘરે આવી, કેમ કે બહુ લોંગ ટ્રીપ ઉપર જાઉં છું.
વરસાદ એટલો થયો કે માવઠા છે ને મને એમ ન લાગતું કે વાવણી હીરખી થાય કે ન થાય.
પણ હું તો છે ને ઝાઝા ઘણા દિવસો પછી ઘરે આવવાનું થાય. અને જે આપણે નિશાળીને જમાડી છે તો એ છે ને ભાઈ શોપમાંથી જે પૈસા મળેલા છે ને એમાં મેં ભાઈને કીધું હતું, મેં કીધું પૈસા લેતા આવજો ભાઈ, કેમ કે હમણાં આપણી પાસે કંઈ વિધા એની શોપમાં બધા ઇન્વેસ્ટ કરી દીધા, તો હવે મોટા ભાઈ પાસેથી માગવા પડે ને, એટલે મોટા ભાઈ પાસેથી પૈસા આપણે ઉછીના લઈ લીધા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજીના. વા નહીં ને તા થોડું ખડ લઈ લો પહેવાટું.
ખડ લે છે મારા મમ્મી અત્યારે ખેતરમાંથી. હું જાઉં છું નિશાળે. ફેમિલી હમણાં કંઈ ટાઈમ ન રહેતો, પણ તો એ છે ને ગાડી સર્વિસ કરાવી નાખી છે, પણ હવે ગાડી એમને પડી રહેશે, બહુ યુઝ નહીં થાય, ભાઈ મોવા લઈને જાય તો, કેમ કે હું તો બહુ બહાર જવાનો છું. અને ભાઈ સાહેબને ફોન કર્યો છે તો કે આવો હવે નિશાળે, તો ચાલો જઈએ નિશાળે. હવે હું અહીંથી એકલો જાઉં છું ને એક મિત્ર આવે છે, તો જાય છે નિશાળે નિશાળિયાને જમાડવા.
ફેમિલી નિશાળે પૂકી ગયા. આ નિશાળે ભાઈ યાર બહુ યાદો છે. અને સાહેબે છે ને મોરસ મંગાવી છે એટલી. હા, બધા નિશાળે યાર સબસ્ક્રાઈબર છે આપણા, મજા આવી જાય. અને અમારા મિત્ર આવ્યા છે એક સપોર્ટિંગમાં, તો મોરસને હું દઈ દઈ. અત્યારે બધા કામ કરે. વાહ, આ જો નિશાળે બધા એમ જો લાઈનમાં લાગવા એમ છે. બનાવી નાખો કે? ઓ હા ભાઈ વાહ, બની ગયું છે બધું જમવાનું. ફેમિલી તો બટાટા પૌવા ને એવું બધું બની ગયું છે. અને ભાઈ પેલા તો thank you સાહેબને, કેમ કે મારે એટલી મહેનત ન કરવી પડે. અને મેં તો કીધું હતું આઈસ્ક્રીમનું એવું, તો સાહેબે કીધું એ કે બધા પેટ ભરીને જમી લઈને એમ. તો અત્યારે છે ને બટાટા પૌવા ને એવું બની ગયું છે. અને જો બધા આમ લાઈનમાં લાગી ગયા છે. અને એ બધું તમારા લીધેથી કરું છું. આજે હું અત્યારે કરું છું ને તો તમારા સપોર્ટની કારણે કરું છું, કેમ કે ભાઈ નકર આપણેથી એટલું આવું ન થાય, પણ જેટલું થાય એટલું કરીએ છીએ. બાકી ભવિષ્યને તમને ખબર છે, આપણને કંઈ ખબર નથી. તો નિશાળે અત્યારે બધા જો ભૂખ લાગી ગઈ છે ને બટાટા પૌવા બની જાય ને આપણે ત્યાં આપણા બધા હારે જ આજ જમવાનું છે. બધા નિશાળે હારે જમવાની મજા આવે. જો આમ જો, વાહ ભાઈ વાહ. તો નિશાળીને જમાડી પછી આપણે જમી એટલે મજા આવે. અને આ નિશાળમાં તમને દર વખતે કહું આવું ત્યારે કે ઘણી બધી યાદો છે આપણી. અને આ નિશાળમાં ભણતો ભાઈ હું, એટલે એ મજા અલગ જ છે. અને બસ હું આજનો દિવસ જ ઘરે છું, કાલથી પાછો બહાર વયો જાય બહુ ઝાઝા ટાઈમ માટે. ને અત્યારે છે ને નિશાળીને જમાડી દઈ, પછી મારે જમવાનું છે આવડા બધા હારે, એટલે મજા આવે. જો આમ બધા લાઈનમાં બેહવા મળ્યા છે, તો ઘડીક કરીએ કામ. આ નિશાળ એક બાકી રહી ગયો છે બટાટા પૌવા ખાવામાં.
હું પણ આ નિશાળે ભણ્યો નહીં એવું ભાઈ.
હે
આ નિશાળે હું ભણવા નથી આવ્યો.
ભીણા થોડા આમ કોઈ ભીણા
ભવિષ્યમાં પણ આપણે છોકરા થાય જનકભાઈ, એટલે અહીંયા મેં કોને એમ
આ તો ભવિષ્યની વાતો કરી અહીંયા મૂકવાના છે એમ વિચાર કરો. પણ છે ને ભાઈ અમારે જે બટાટા પૌવા ખાવાનું બાકી, સાહેબ એમને કીધું ને આમ જો એકલા એકલા ખાવા માંડ્યા આમ ભાડો જો જો બધા એકલા એકલા ખાઈ દો. અમને કીધું ને બસ ભૂખ લાગી ને.
એમ તો ભૂખ લાગી છોકરાને.
હાલો તો ભાઈ બટાટા ભૂંગળા, ઓલા બટાટા ભૂંગળા આવે, બટાટા પૌવા ખાઈ લઈ. નિશાળિયા તો બધા જમે છે. હવે આપણું કામ છે ભાઈ જમવા.
આ કામ બહુ સારું હોય, પણ કામ બહુ સારું આવે નિહાળ્યું
હમ કામ સારું ને. અમે ભણતા ને ત્યારે આવી નિશાળ નહોતી, મતલબ એટલું બધું ઇમ્પ્રુવમેન્ટ નહોતું એમ. એટલે સારું કહેવાય કે ભાઈ એટલું બધું વાડી વિસ્તારની નિશાળમાં ઇમ્પ્રુવમેન્ટ અને બહુ સારી એવી સુવિધા થઈ ગઈ છે. હાલો ભાઈ અમને લાગી છે ભૂખ, હાલ હાલ સાહેબને કહી ખાઈ લઈ. હે
કાંઈ અબાયન કેમ છે આપણે પેલા આવું હતું.
આ ઝાડવાને એવું મસ્ત થઈ ગયું નહોતું એટલું બધું એમ, હવે ઘણું બદલાઈ ગયું. અહીંથી આમ ચડવાને.
હું પણ અહીંયા આવ્યો ને.
આ પહેલાં છે ને આ અમારા પ્રિન્સિપલની ઓફિસ હતી, અત્યારે તો આમ વહી ગઈ ને આ બધું નહોતું. હું ભણવા આવતો ને ત્યારે અહીં નીચે ખાલી નિશાળ હતી અને હું ઓલી રૂમમાં ભણતો ચોથું ધોરણ. એ તો મેં તમને કહી દીધું. હવે બટાટા ભૂંગળા ખાવા છે. એટલે યાર મને એમ કેમ થાય છે હા મેલ મને છે ને ભૂલાઈ જાય છે યાર, બટાટા ભૂંગળા જ કહેવાય જાય છે. લ્યો બટેટા એટલે પકડી લે ભાઈ, મારે ખાવાનું જ છે હો. મને લાગી છે ભૂખ.
એમ ભાઈ.
અમને છે ને ભાઈ કેવાની ભૂખ લાગી છે, તો અમે ખાઈ લઈએ. અને નિશાળે બને ને એવું કોઈ દિવસ આપણે ઘરે ન બને. ગમે ત્યારે શું કહેવાય, નિશાળના દાળ ભાત એવા ઘરે નહીં બને. અને નિશાળનું ખાવાનું યાર તમને ગમે ત્યારે ખાવાનું ત્યારે ત્યાં એવો ટેસ્ટ હોય ને એટલે યાદ આવી જાય. ત્યાં જ ફરી એકવાર બટાટા પૌવા ખાવા મળ્યા છે ભાઈ ઘણા ટાઈમ પછી નિશાળના. એનો આપણે ભાઈ શબ્દ નથી, બહુ મસ્ત છે. ચાલો ભાઈ મસ્ત બટાટા પૌવા ખાઈ લીધા છે ને આપણું કામ હતું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. સાહેબને એનું બિલ આપી દીધું છે. રેડી ને?
Ready ready.
આપણે આઈસ્ક્રીમનું કીધું પણ સાહેબે કીધું એટલે બટાટા પૌવા ખવડાવ્યા, બીજું કંઈ નહીં. ને હવે પછી આવશું મોડા મોડા, કંઈક પ્લાન કરીએ આપણે. હું પાછો બહાર આવું ને.
આઠમ પછી ગોકુળ આઠમ પછી.
હાલો હાલો રેડી ડન. તો કાંઈ વાંધો નહીં. હવે છે ને ઘરે ભાગી, કેમ કે મારે છે ને બહુ બધું કામ છે અને મજા આવે નિશાળે આવી એટલે ક્યારેક. કેટલામાં ભણા?
બાલવાટિકા.
હે પેલું બાલ વાટિકા. હપા ભણવામાં ધ્યાન દેજો હો બધે પાછા. અમે તો ભણ્યા નથી પણ તમે ભણજો.
એક ભાઈ ચેનલને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં.
હા એટલે હું પાછો આવું અહીંયા. કા મજા આવી ગયા જમવાની? હે તો વાંધો નહીં. હવે રમવા હાલો, હું જાઉં ઘેરે. ફેમિલી ઘરે પૂકી ગયા અને ભાઈ દરેક બેકગ્રાઉન્ડ ચેક કરજો એટલે આઈડિયા આવી જાય. બાકી તો વધારે કંઈ નહીં કહું. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યાર હા એક વાત કહેતા તો ભૂલાઈ ગઈ યાર. હમણાં મને ભૂલાઈ બહુ જાય છે, તમને કહું ને તો જે કામ કરતો હોય ને તો બીજું કંઈક કામ આવે ને તો પેલું કામ કરતો હોય ને ભૂલાઈ જાય છે. બટાટા ભૂંગળાને ગોળે થઈ જાય છે. જો તો ખાસ તો ભાઈ આપણેથી જેટલું થાય એટલું કરી, બાકી તો મને નથી ખબર. બસ તો કાલથી હવે એડવેન્ચર આપણું સ્ટાર્ટ થવાનું છે. કાલથી તમને આઈડિયા આવી જાય. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હજી એક વાત કહી દઉં કે બ્લોગ છે ને એક બે દિવસ લેટ આવશે થોડાક પાછળ, કેમ કે ઓલરેડી મારે ટ્રાવેલ કરવાનું હોય ને બધી વસ્તુ એકારે મેનેજ ન થાય એટલે. તો બસ લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહો, બાય બાય.